નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે આપણી ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી જ લીધી હશે, ના કરી હોય તો કરી લેજો. વધુ વાત ન કરતા આવીએ મુખ્ય મુદ્દા ઉપર. તો આજે તમને વાત કરવી છે આવતીકાલે આવનારી પોલિસીની. તો કાલે શેર બજાર અને Bank Nifty ઉપર આ પોલિસીની કેવી અસર રહેશે, પોલિસીમાં શું આવી શકે છે અને ટેકનિકલ અને કી લેવલ્સ તમને બેંક નિફ્ટીની આપણે આપવી છે અને ચર્ચા કરવા છે. તો વાત કરીએ આપણે આરબીઆઈની આવતીકાલે એટલે કે છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મોનેટરી પોલિસી વિશે પોલિસી વિશે જે દરેક ઇન્વેસ્ટર, લોન લેનાર અને અર્થતંત્ર સાથે જોડાયેલા વ્યક્તિ માટે ખૂબ જ મહત્વની છે. છેલ્લા એક વર્ષમાં આરબીઆઈ રેપો રેટમાં કુલ એકસો પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે અને હાલમાં તે પાંચ પોઈન્ટ પચીસ ટકા ઉપર આવેલો છે. વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ વિડીયો ખાસ આખો નિહાળજો. આ મિટિંગમાં મોટાભાગના એક્સપર્ટ અને પોલ્સના અંદાજ મુજબ આરબીઆઈ રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં કરે, એટલે કે સ્ટેટસ કો જાળવી રાખશે. એટલે કે આવતીકાલે જે પોલિસી આવવાની છે તેમાં રેપો રેટમાં કોઈ પણ પ્રકારના ફેરફાર થવાની સંભાવના અતિ ઓછી છે. આનું મુખ્ય કારણ છે રૂપિયાની અસ્થિરતા, બોન્ડ યીલ્ડમાં દબાણ, ગ્લોબલ અનિશ્ચિતતા અને નવા સીપીઆઈ બેઝ યરથી ઇન્ફ્લેશનમાં થોડો વધારો થઈ શકે છે તેવી શક્યતા છે. આરબીઆઈ હવે પાછલા રેટ કટના અસરને સારી રીતે બેંકો સુધી પહોંચાડવા અને લિક્વિડિટી મેનેજમેન્ટ ઉપર વધુ ધ્યાન આપશે, જેથી અર્થતંત્રમાં સ્થિરતા જળવાઈ રહે. આ પોલિસીના નિર્ણય પાછળ સૌથી મોટું પરિબળ ઇન્ફ્લેશન વૃદ્ધિનું સંતુલન છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં ઇન્ફ્લેશન માત્ર એક પોઈન્ટ તેત્રીસ ટકા હતું, જે ચાર ટકાના ટાર્ગેટથી ઘણું નીચું છે, પરંતુ નવા બેઝ યરના કારણે તેમાં વીસથી પચાસ બેઝિસ પોઈન્ટનો વધારો થઈ શકે છે. બીજી તરફ અર્થતંત્રની વૃદ્ધિ સાત પોઈન્ટ ત્રણ ટકા ઉપર મજબૂત છે, જેથી તાત્કાલિક રેટ કટની કોઈ જરૂર નથી. Global trade tensions, F P I outflows અને રૂપિયાના ડેપ્રિસિએશનના કારણે આરબીઆઈ સાવધાની રાખી રહ્યું છે અને પોલિસી સ્ટાન્ડ ન્યુટ્રલ રહેશે, જેથી ભવિષ્યમાં જરૂર પડે તો ફેરફાર કરવાની તૈયારી રહે. આ સાથે ઓપન માર્કેટ ઓપરેશન દ્વારા લિક્વિડિટી ઇન્જેક્ટ કરવાની અને સીઆરઆરમાં ઘટાડાની શક્યતા પણ છે, જેથી બેંકો પાસે વધુ ફંડ આવે અને લોનના દરોમાં સુધારો થાય. આ પોલિસી પછી રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા ઉપર જ રહેશે, તો હોમ લોન, કાર લોન કે અન્ય ફ્લોટિંગ રેટ લોનના ઈએમઆઈ તાત્કાલિક કોઈ ફેરફાર નહીં થાય, જે બોરોવર્સ માટે સ્થિરતા આપશે. બોન્ડ માર્કેટમાં પણ સ્થિરતા આવશે અને લિક્વિડિટી ટ્રાન્સમિશન સુધરશે, જેથી નાના વ્યવસાયો અને કન્ઝ્યુમરને લાભ મળશે. બે હજાર છવ્વીસ સુધી રેટમાં મોટો ફેરફાર નહીં થાય તેવો અંદાજ છે, પરંતુ ફોરવર્ડ ગાઈડન્સ માઇલ્ડ ડોવિશ રહી શકે છે, એટલે કે ડેટા ઉપર આધારિત ભવિષ્યમાં ફેરફારની શક્યતા ખુલ્લી છે. આ પોલિસી અર્થતંત્રને મજબૂત અને સ્થિર બનાવવાનું મહત્વનું પગલું છે. છતાં કાલે જાહેરાત પછી વાસ્તવિક પરિણામ જોઈશું, પરંતુ હાલના અંદાજ મુજબ આ સ્થિરતા અને સાવધાનીનો સંદેશ આપે એવી પોલિસી હશે. આરબીઆઈની આવતીકાલની પોલિસી, રેપો રેટ અચલ રહેવાના અંદાજ ઉપર ભારતીય શેર બજાર ઉપર શું સંભવિત અસર થઈ શકે છે? તો આરબીઆઈની મોનેટરી પોલિસી આવે છે અને મોટાભાગના એક્સપર્ટના અંદાજ મુજબ આપણે આગળ વાત કરી કે રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા ઉપર જ અચલ રહેશે, એટલે કે કોઈ નવો રેટ કટ નહીં આવે. છેલ્લા એક વર્ષમાં આરબીઆઈ કુલ એકસો પચીસ બેઝિસ પોઈન્ટના એટલે કે એક પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરી ચૂક્યું છે. તેથી હવે થોડો વિરામ લેવાની અપેક્ષા છે.
આનાથી શેર બજારમાં મોટો ઉતાર ચઢાવ નહીં જોવા મળે, કારણ કે આ અંદાજ પહેલેથી જ માર્કેટમાં પ્રાઇસ ઇન થઈ ગયો છે. જો આરબીઆઈનું ગાઈડન્સ માઇલ્ડ ડોવિશ, એટલે કે થોડું સહાનુભૂતિપૂર્ણ સહાનુભૂતિપૂર્ણ રહે અને લિક્વિડિટી વધારવાના પગલાં જેમ કે ઓએમઓસ અથવા સીઆરઆર કટની વાત કરે, તો નિફ્ટી અને સેન્સેક્સમાં અડધાથી એક ટકાનો સુધીનો ઉછાળો જોવા શકે જોવા મળી શકે. ખાસ કરીને બેન્કિંગ, ફાઇનાન્સ અને ઇન્ફ્રા જેવા સેક્ટરમાં સારો પ્રતિસાદ મળી શકે છે, કારણ કે લિક્વિડિટી સુધારાથી બેંકને ફાયદો થશે. પણ જો પોલિસીમાં થોડી કડકતા દેખાય, જેમ કે રૂપિયાની અસ્થિરતા, બોન્ડ યીલ્ડમાં વધારો અથવા ઇન્ફ્લેશનના ભવિષ્યની જોખમની વાત કરવામાં આવે, તો બજારમાં થોડી નિરાશા જોવા મળી શકે છે. ખાસ કરીને રિયલ એસ્ટેટ, ઓટો અને એનબીએફસી જેવા રેટ સેન્સિટિવ સેક્ટરમાં દબાણ આવી શકે છે. ગ્લોબલ માર્કેટમાં જો નબળાઈ હોય તો પણ અસર પડી શકે છે. એકંદરે બજાર સ્થિર અને રેન્જ બાઉન્ડ રહેવાની શક્યતા વધુ છે. મોટા મુવમેન્ટની અપેક્ષા બહુ વધુ નથી. કાલે જાહેરાત પછી જ હજુ વાસ્તવિક રિએક્શન જોવા મળે, તેથી બજાર ખુલ્યા પછી ખાસ નજર રાખવી અને લાઈવ અપડેટ માટે જોડાયેલા રહેવું જરૂરી છે. બેંક નિફ્ટીના ટેકનિકલ વ્યૂની વાત કરીએ આવતીકાલ માટે, તો Bank Nifty હાલમાં ટાઈટ રેન્જમાં કોઇલ થઈ રહ્યું છે, લગભગ ઓગણસાઠ હજાર આઠસોથી સાઠ હજાર પાંચસોની વચ્ચે, જે આરબીઆઈ પોલિસી પહેલા વોલેટિલિટી ઘટાડાનું સંકેત આપે છે. આને પોઝ બિફોર the storm પણ કહેવાય છે, એટલે કે પોલિસી પછી મોટું મુવમેન્ટ આવી શકે છે. ઓવરઓલ બુલિશ ટ્રેન્ડ છે, કારણ કે ઇન્ડેક્સ રાઇઝિંગ ચેનલમાં છે અને એફઆઈઆઈની ખરીદી મજબૂત છે અને પ્રાઇવેટ બેંક્સ લીડ કરી રહ્યા છે. વાત કરીએ કાલના કી ટેકનિકલ લેવલ્સની, તો સપોર્ટ ઓગણસાઠ હજાર આઠસોથી સાઠ હજાર. જો મુખ્ય તૂટે તો ઓગણસાઠ ચારસોથી ઓગણસાઠ પાંચસો સુધી દબાણ આવી શકે. આ વીસ દિવસ અને પચાસ દિવસની એક્સપોન્શિયલ મૂવિંગ એવરેજ સાથે જોડાયેલું છે. રેઝિસ્ટન્ટની વાત કરીએ તો સાઠ હજાર ચારસોથી સાઠ હજાર પાંચસો. બ્રેકઆઉટ થાય તો બુલિશ ટાર્ગેટ સાઠ હજાર આઠસોથી એકસઠ હજાર અને એકસઠ હજાર સાતસોથી બાસઠ હજાર સુધીના જઈ શકે છે. ઓવરઓલ આઉટલુક એવું છે કે આરબીઆઈ રેટ અચલ રાખે અને લિક્વિડિટી સપોર્ટ જેમ કે ઓએમઓસ અથવા સીઆરઆર કટ આપે તો બુલિશ મૂવ, બેન્કિંગ સ્ટોકમાં રિકવરી થાય. જો ગાઈડન્સ કડક હોય તો થોડું દબાણ પણ મોટું ડાઉન આવી શકે, પણ મોટું ડાઉનસાઇડ જોવા નહીં મળે. તો બાય ઓન ડિપ્સની સ્ટ્રેટજી અત્યારે સારી રહેશે, જો સાઠ હજાર ઉપર બજાર કે Bank Nifty રહે તો. પોલિસી પોલિસી પછી વોલેટાલિટી વધશે, સ્ટોપ લોસ સાથે ટ્રેડ કરવો હિતાવહ છે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે વિડીયોમાં આપેલી તમામ માહિતી માત્ર શિક્ષણાત્મક અને જાણકારીના હેતુથી આપી છે અને કોઈ પણ રીતે તમારે રોકાણની સલાહ, ટિપ્સ અથવા ટ્રેડિંગની ભલામણ તરીકે ન લેવી. શેર બજારમાં રોકાણ કરવું બજારના જોખમને આધીન છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લેવી અને તમારા જોખમને સમજીને જ રોકાણ કરવું. તો આ વિડીયોમાં વ્યક્ત વ્યક્ત કરાયેલા વિચારો મારા વ્યક્તિગત છે અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવતા વિડીયો નોટિફિકેશન તમને તરત મળે. લાઇક કરો અને કોમેન્ટમાં તમારો વિચાર શું છે એ પણ જરૂર જણાવજો અને તમારા રોકાણમાં તમે સફળતા મેળવો. ધન્યવાદ, ફરી મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો આરબીઆઈની પોલિસી વિશે આપણે ચર્ચા કરી. આગળ પણ આવા તમામ મહત્વના અપડેટ માટે માર્કેટ બુલેટિનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અથવા તમારું મંતવ્ય હોય તો કોમેન્ટમાં જરૂર રજૂ કરજો. આભાર, જોડાયેલા રહેજો.